મહુધાના ધંધોડીથી વણસોલી છેલ્લા છ દિવસથી પાણી. મહુધાનું ધંધોડીના મુખ્ય રસ્તા પર પાણી ભરાતા ગ્રામજનો દ્વારા પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રજીતસિંહને ફોન કરીને બોલાવી ભરાયેલા પાણીની સમસ્યાનું નિરાકરણ લાવવા જણાવેલ, જેમણે એન્જિનિયરને ફોન કરીને જણાવેલ ધંધોડી રોડ ઉપર પાણી ભરાઈ ગયેલ છે, જેનું નિરાકરણ લાવવા માટે ટેલિફોનિક ચર્ચા કરેલ. ધંધોડીથી મહુધા આવવાના માર્ગ ઉપર એક કિલોમીટરના ડામર રોડ ઉપર ત્રણ ફૂટ પાણી ભરાઈ ગયેલ છે, જેના કારણે ધંધોડી સંપર્ક વિહોણું બનેલું હતું, જેના કારણે ગ્રામજનોને જીવન જરૂરિયાત ચીજ વસ્તુઓ લાવવામાં ખૂબ જ આપદા પડતી હતી અને દૂધ મંડળીનું દૂધ માટે ટેન્કર પણ બંધ હોય, જેથી ભરાયેલ પાણીનો નિકાલ વણસોલીથી થાય તેમ છે. વણસોલી મહેમદાબાદ તાલુકાનું ગામ છે અને ધંધોડી મહુધા તાલુકામાં લાગતું હોય, જેથી અમારા ધંધોડી ગામનો પાણીનો નિકાલ માટે એપીએમસીના ચેરમેન મેલાભાઈ ચૌહાણ ધંધોડી પોતાના ગામમાં ભરાયેલ પાણીના નિકાલ માટે અધિકારીઓ પદાધિકારીઓને અપીલ કરી છે.